હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, એ ફ્રેશ થઈ ગયા ને આપણે ચા પાણી પણ કરી લીધું છે. અને આજ તો ગેટની બહાર આવીને ગાડી પર બેઠા બેઠા બ્લોગ ચાલુ કર્યો છે. જુઓ ને, અહીંયા આવો નજારો છે બહારનો, એવું છે મિત્રો. ગેટ ખોલ્યો છે, મારે જવાનું છે તો જઈ આવી. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી મળીએ. કરતા હતા સફાઈનું. જો ઓસરી પાછી આજ ક્લીન ધોઈ નાખી, ટેબલ બેબલ હરખા ધોઈ નાખ્યા. સ્વિમિંગ પુલ અહીંયા ભરાય છે પાણી, જુઓ હા પાણી પડે, જુઓ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે. અહીંયા જાઉં ને તો તમને બતાવે. ને આ બધું કમ્પ્લીટ ધોવાઈ ગયું છે આમ. અને કચરો બસરો Daxa હળગાઈ નાખ્યો છે, હાલું ઠૂઠું હળગાઈ નાખ્યું છે ને એ નાદા વગરની હજી છે. તો આમ છે, એ દાંસી આટા મારે છે, આમ છે મિત્રો. જો એવું છે બધું. ને ચાલો મિત્રો, પછી મળીએ.
હાય ફેમિલી, બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે બ્લોકમાં આવ્યા છે ઠીક બપોર પછી ત્રણ વાગ્યા છે લગભગ, તો ટાઈમ નથી, બધું બહુ કામ હોય સફાઈ બફાઈ કરવાનું. આ જો પ્રોગ્રામવાળા આવેલા છે અમારે મહેમાન, એ બધા નાવા, બધા ટાંકામાં નાવા ગયેલા છે સ્વિમિંગ પુલમાં. અને આ જો કુમકર ડીજે વાગ્યું તો અંદરથી હમણાં ડીજે વાગે તો આમ કંઈક વાગે છે ને, બેન્ડ કે ડીજે કંઈક વાગે છે, તો એ કંઈ કે પ્રિયા કહે કે ડીજે વાગે, કંઈક લગ્ન છે તો વાગે છે, કદાચ આમાં સંભળાતું છે વિડીયોમાં, બ્લોકમાં. તો મિત્રો આપણે હવે ચા બનાવવાની છે, દૂધ લેવા જવાનું છે ફ્રીજમાં, તો જઈએ આપણે ફ્રીજમાં દૂધ લેવા. હમ ઠેઠ ત્યાં ફ્રીજ છે તો અહીંયા જવું પડે એમ છે. આમ બધા નાય છે ઓલા પર, જો બૂમો પડે આ રહ્યા જો આમ છે બધું. તો આપણે આવી ગયા છે અહીંયા દૂધ લેવા. આમ ફ્રીજ છે અંદર, આ બાજુ બધાના બધાના બિસ્તરા પડેલા છે, ઠેલા ને બેલા, કપડાં ને બપડા બધું જ આવું બધું છે. અને આપણે ફ્રીજમાં દૂધ લેવા આવ્યા છે, ચાનો ટાઈમ થઈ ગયો, તો આ આપણું દૂધ છે. અને આ છે ઓલામનું બધું સુડા ને બુડા પડ્યું છે, સાસ ને બધું એવું છે દોસ્તો. તો આપણે દૂધ લઈ લઈએ, ચા બનાવવાનો છે, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે ચા મૂકવાનું છે હમણાં. મારી વાહે વાહે આવે છે ને. શું લેવા જાઉં છું? હા, શું હું શું કરવું છે? આ બાજુ જવું છે રમવા? એ બાજુ નથી જવાનું, અને એક આ બાજુ જાય છે.
અહીંયા નથી જવાનું, ઓલી બાજુમાં વાડી છે ને અહીંયા લઈ જાય છે મૂકવા. છોકરીઓ રમવા, આજે રવિવાર છે ને એટલે રમવા માટે. ત્યાં નથી જવાનું, લેસન નહીં કરવાનું. હા લઈ ચાલ, દૂધ પાવાનું છે તમને. ચાલો ચા થોડીક મૂકવાની છે, થોડુંક દૂધ તમારે પાવાનું પીવાનું છે. તો હાલો આપણે ઘરે જઈએ, ઘરે જઈ મળીએ. તો મિત્રો આપણે ચા બનાવી છે. જો ચા બનાવવા આવી ગયા છે ગેસ પર, અને ગેસ પર જ બધું ખાવાનું મૂકેલું છે. જો એ નીકળી ગયું બધું, સારું સારું નીકળી ગયું.
મલાઈ મલાઈ નીકળી ગઈ.
એરિયો બનાવવાનું બનાવવામાં તો નીચે નીકળી ગયું છે થોડું ઘણું. જો મિત્ર, અને આ જોજો ચડે ઉપર.
ઠંડ આ જરા નીચે થાય છે.
મસ્ત મસ્ત ચા ઉકારે છે. થોડોક તો નીચે પડી ગયો, વેરાઈ ગયો. માહી ગરમી થઈ ગઈ. અંદર તો જમવા બનાવતા નથી ને એટલે અંદર ફાવતું નથી અંદર જમવા બનાવવાનું. રૂમમાં બહાર બનાવીએ ને એટલે બહુ ઓલું હું ઘરમાં ગરમી લાગે છે. હવે તડકો પડવા માંડ્યો.
ઓય ચોકલેટ વાળી.
અને જો ક્યાં ચોકલેટ છે? ચોકલેટ જ હોય બધે.
આ
એ નથી, દાળ છે દાળ. મિત્રો કન્ટિન્યુ આપણે ચા પીવાની છે.
જમાઈ આપા તો.
મિત્રો આપણે ચા પાણી કરીને આવી ગયા છે વાડીમાં. જે ઓલી ગોરસ આમલી કાપી હતી ને, હા એના કાંટા છે ને, એને પેલી બાજુની વાડ છે ને, આમ પેલે ખૂને છેક આમ એ તારની વાડે ઉપર બાંધી દેવા છે, એટલે કોઈ કૂદી ન શકે ને એ રીતનું પેક કરવું છે. તો આપણે ખેંચીને આમ લઈ જાય, જો ને વાહે ખેંચીને લઈ જાવ, આમ લઈ જામ છું પેલી વાડે ખેંચીને લઈ જઈએ ને ઉપર બાંધીએ એટલે કોઈ કૂદાય નહીં. એટલે આપણે ઓછું ધ્યાન ઓછું પછી રાખવું પડે, કોઈ કૂદી ન શકે ને. હમણાં ડાયરેક્ટ કેવું કે કૂદી જાય એવું છે, તો છોકરા બહુ હેરાન કરે બપોર વસાડે. કેરી નાની નાની તોડ નાખે, નહીં ખાવામાં કામ આવે નહીં કાંઈ નહીં એવી, એટલે તો બાંધીએ એને. તમને બતાવું આગળ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને વીડિયો ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હું બધા કપડાં ઓલા શું કે કપડાં કાંટા બધા ત્યાં મૂકી આવ્યો ને હવે આ કપડું લઈ લીધું બાંધવા જવા હાટું. ને અહીંયા આમ મેડમ છે, જો તને ઝૂમ કરીને બતાવું, દેખાય તો નજીક આવે તો સારું છે.
નીંદવા
હા,
નીંદવા નીંદવા
નીંદવા ગઈ છે એમ કે છે, ધાણામાં નીંદવા ગઈ છે
ધાણા છે, તાંદરી વાળું છે, એમાં નીંદવા.
એવું છે મિત્ર.
વાડીમાં નીંદવા બધા.
કાંઈ કા નીંદવા માંડો તમે, એવું છે મિત્રો એનું કામ. અને નીંદવું છે ને ગારાવાળા પગ કરીને જો ને કેમ કરે એમ, એવું છે મિત્રો એનું કામ. હવે બેસી ગયા છે, શું કરવા બેસી ગયા એ નથી ખબર. બેસી ગયા, કેમ બેસી ગયા?
તે ગારાવાળા પગ થઈ ગયા ને તો એને સાફ કરે છે. આપણે આપણું કામ કરીએ. આપણે કાંટા બધા બાંધી દીધા છે, જો આમ આમ શેખ સુધી બાંધી દીધા છે. પ્રિયા શું કામ આવી તું? હમ બોર લઈને આવી. જો બે જ બોર આખી ટોપલીમાં. અને આપણે નાળિયેર ફાડ્યું છે, તોડ્યું છે, હવે નાળિયેર પીવું છે.
પીવું મેં ઉભે
હા, પહેલાં હું પી જાઉં પછી તને આપું. તો મિત્રો આપણે નાળિયેર પી લઈએ. બટા બાંધીને આવી ગયા. નાને ઓલા શું કે પામના પાન હતા ને એ અહીંયા કાઢી નાખ્યા છે. પેલી બાજુ બહાર લઈ જઈને હરગાઈ દેવાય, પેલી બાજુ આ બાજુ, એટલા માટે. ને અહીંયા વેદાંશને મજા બગડી ગઈ છે.
ઉલટી કરે છે, ઉલટી ઉલટી, ઉધરસ થાય, ઉધરસ.
ઉધરસ થાય ને ઉલટી કરે એમ, ઉધરસ થાય ને ઉલટી કરે,
હા, ઉલટી કરે.
ઉધરસ થાય ને ઉલટી કરે એમ કે છે વેદાંશ. રોવા માંડ્યો છે, છોકરાને મજા નહીં આવે ને એટલે.
બપોરના બપોરના ઊંઘતો હતો, સાંજે ઉઠો વેદાંશ. હે ને કીધું નીંદતા હતા આમાં. જો આ આમાં નીંદું થોડું થોડું, આમ નૂની હતી ઓલી શું કહેવાય,
નુની જ કહેવાય ને, શું કહેવાય ને.
હા, પછી આમાંથી નીંદી લાવી લસણનું થોડુંક આ ખેંચી નાખેલું લસણ ને એમાં ખડકો
આ બાજુ છે ત્યાંથી અહીંયા સુધી આ આટલું છે થોડુંક, આમ
અહીંયા હતી. અને અશ્વિન કામ કરતા હતા ઓલા આંબામાં, એટલે ફરતે ગોળ ગોળ કાંટા મેલતા હતા વાળ, છોકરા ટપીને કેરી લેવા આવે એટલે કેરી તોડી જાય કે ને બીજું, એટલે ઓલું થોડું ઘણું આપણે સેફટી કરવી પડે.
કાંટા બાંધ્યા. હમ તો આપણે હવે શું કરવું છે?
હવે આ નીંદવાનું છે, બાકી છે, પણ મારે વેદાંતનું થોડીક વાર આમ થોડું થોડું એમ લેડ પ્યાર કરી લઉં, પછી
હાલો તો નીંદવા માંડો, પછી નીંદવાનું છે. તો હાલો હું તો નીંદું મિત્રો.
પછી નીંદવાનું.
તો છે ને હાંજ પડી ગઈ હાવ, ને અમે બેસી ગયા બહાર બધા. ને છોકરા જો કેરી ખાઈ. કઈ કેરી ખાઓ બતાવો તો મિત્રોને.
કેસર ખાઈ છે. લો લો છોટી છોટી
મીઠામાં મીઠું, આ મીઠી છે,
મીઠામાં બોળી બોળીને ખાઈ. માહી હો ખાધી?
તુરી લાગે પણ નાની છે ને તુરી લાગે.
અરે કે
હા,
નીચે ખરેલી છે હો, પાછી ઉપરથી નહીં તોડતા.
કેસર બહુ મોંઘી પડે, મોંઘી પડે.
બહુ ખાટી લાગે.
એવું છે મિત્રો, કેસર કેરી નીચે ખરી ગયેલી હોય ને એ લુવાયેલી સારી લાગે, ઉપરથી શીરવાળી હોય ને એટલે ન સારી લાગે.
પાંચ
એવું છે. દક્ષા સોલી દે, છોકરા ખાય.
પાંચ કિલો મોકલાવ મારા વાલા, પાંચ કિલો મોકલાવ મારા વાલા. ઉપરથી નહીં, નીચે ખરેલી.
હજી હજી નાની છે, મોટી થાય પછી મિત્રો. આપણે જમીને ઊભા થઈ ગયા. એ બ્લોગ આજ મોડો શૂટ કર્યો, મતલબ મોડું થઈ ગયું છે. છોકરા હોઈ ગયા, જુઓ ને, બે બે અને વેદાંશે હોઈ ગયો છે. દક્ષાઈ હોવાની તૈયારીમાં છે કા?
હમ, ઊંઘ આવે છે.
એવું છે મિત્રો. તો મિત્રો આપણે એ હોવાનું કરીએ હવે. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. Bye bye.